તો હેલો ભાઈઓ, કેમ છો બધા? મજામાં? આશા રાખું છું કે તમે બધા આનંદમાં હશો. મિત્રો, આજે આ લોકો આજે આપણે લોકો આવ્યા છીએ સુઝુકી, જલારામ સુઝુકી અમરેલીની અંદર અને આજે જે છે આપણે જોવાના છીએ Suzuki Access one twenty five C C, એનું જે ટોપ મોડલ છે એમાં જે હાલ છે એ નવો કલર આવેલો છે, એ આજે આપણે લોકો જોવાના છીએ. એન્ડ સુધી આ વીડિયો જોજો, જેથી કરીને તમને લોકોને ખ્યાલ આવે કે આજે Access one twenty five C C છે એની અંદર તમારે કયા કયા ફીચર્સ જોવા મળે છે અને સ્પેશિયલી આ જે કલર છે એ તમને લુકમાં કેવો લાગે છે એ આજે હું તમને કહેવાનો છું. એન્ડ સુધી આ વિડીયોમાં બન્યા રહેજો, જેથી કરીને તમને લોકોને ખ્યાલ આવે. તો ચાલો મિત્રો, શરૂઆત કરી દઈએ આ વિડીયોની ફ્રન્ટ પ્રોફાઇલથી. મિત્રો, ફ્રન્ટ પ્રોફાઇલની જો વાત કરું તો ફ્રન્ટમાં જે છે એ તમારે આખો એલઈડી હેડલેમ્પ્સનો સેટઅપ આવે છે અને જે મિરર જે છે એ તમને આની અંદર ક્રોમની અંદર આવે છે અને મિરર ક્રોમની અંદર આવે છે અને અહીંયા તમારે સુઝુકીનો લોગો આવી જશે થ્રીડીની અંદર અને અહીંયા ઇન્ડિકેટરની નીચે જે છે એ તમને અહીંયા ડીઆરએલ આવી જશે કંઈક આ રીતની અને અહીંયા જે છે હેલોજનની અંદર ઇન્ડિકેટર્સ આવી જાય છે બે બંને બાજુ અને આમાં તમારે મેગવ્હીલ OFFER કરે છે કંપની અને ટેલિસ્કોપિક સસ્પેન્શન જે છે એ કંપની તરફથી આવે છે. આ બાજુની સાઈડમાં જો જોશું તો આ આની ડિસ્ક બ્રેક છે કંઈક આ રીતની. ફ્રન્ટની અંદર જે છે આ ટોપ મોડેલ છે એટલા માટે આની અંદર ડિસ્ક બ્રેક આવે છે અને કંઈક આ રીતનું આનું લુક આવે છે ઓવરઓલ. એકવાર હું તમને સાઈડમાં લઈ જઈશ અને રિયર પ્રોફાઇલ દેખાડી દઈશ. મિત્રો, રિયર પ્રોફાઇલ જે છે એ કંઈક આ રીતનું આમાં જોવા મળે છે. અહીંયા તમારે હેલોજન સેટઅપ આવે છે આખે આખો. હેલોજનની અંદર ટેલ લેમ્પ આવે છે અને હેલોજનની અંદર જે છે એ આના ઇન્ડિકેટર્સ આવે છે. આ બાજુની સાઈડમાં જે છે ક્રોમનું મફલર આવે છે. આનું જે સાઈડનું મફલર છે સાયલેન્સરનું એ ક્રોમની અંદર આવે છે. મેં તમને કીધું એ રીતે આમાં મેગવ્હીલ જોવા મળી જશે તમને. આ બાજુની સાઈડમાં રિફ્લેક્ટર આવી જશે. અહીંયા તમને થ્રીડીની અંદર એક્સેસ વન ટ્વેન્ટી ફાઈવની બેજિંગ આવી જશે અને આમાં તમે ડ્યુઅલ ટોનની અંદર જોઈ શકો છો, વ્હાઇટ કલર તથા રેડ કલર આની અંદર આવે છે, જે બહુ જ મસ્ત જોવામાં લાગે છે. આનું ગ્રે હેન્ડલ જે છે એ ગ્રે કલરની અંદર જોવા મળે છે અને આનું જે ડેશબોર્ડ જે છે એ બીચ ટાઈપની અંદર જોવા મળે છે. હવે આની એક છે ખાસિયત છે કે તમે જોવો ને કે આ કલર જે છે એ કોઈ દિવસ ન જાય. આ જે ડેશબોર્ડનો કલર છે એ કોઈ દિવસ ન જાય. અને આમાં જે છે એ તમારે આવડું આ ટોપ મોડલ છે એટલા માટે આની અંદર ફૂલ્લી ડિજિટલ મીટર આવે છે અને આ તમારે જે છે ફોન સાથે કનેક્ટ પણ થાય છે. Turn by turn navigation system પણ આની અંદર આવે છે. ટ્રીપ એ, ટ્રીપ બી બંને તમે આની અંદર સેટ કરી શકો છો. અહીંયા તમને જે છે એ ટાઈમિંગનું બતાવે છે અને અહીંયા તમને સ્પીડોમીટર જોવા મળે છે. આ બાજુની સાઈડમાં જે છે એ એન્જિન સ્ટાર્ટ સ્ટોપ બટન દીધેલું છે અને અહીંયા જે છે એ હાઈ બીમ, લો બીમ તથા અહીંયા તમને ઇન્ડિકેટર્સના કંટ્રોલ જોવા મળે છે. અહીંયા હોર્નની સ્વિચ જોવા મળે છે અને આ બાજુની સાઈડમાં જે છે એ ટ્વેલ્વ વોટનું યુએસબી ચાર્જિંગ પોર્ટ જોવા મળે છે. જો ઇગ્નિશન કીની વાત કરું તો એ તમને વર્ષોથી સેમ જોવા મળશે. આ જે કી રહી એ પહેલાંના મોડલમાં પણ સેમ આવતી અને અત્યારના મોડલમાં પણ સેમ જ આવે છે. એમાં કોઈ પણ જાતનો ફેરફાર કરેલ નથી. જો વાત કરું ઇગ્નિશનની, તો અહીંયા તમને જે છે એ ઓફ, હેન્ડલ લોક ઓન અને જે સીટ જે છે એ તમે અહીંથી ઓપન કરી શકો છો. ત્રણ વસ્તુ જે છે એ તમે અહીંથી જ ઓપન કરી શકો છો. અને બૂટ સ્પેસ એકવાર હું તમને દેખાડી દઉં. મિત્રો, આમાં બૂટ સ્પેસ પણ બહુ જ મોટી એવી જોવા મળે છે અને પેટ્રોલની ટેન્કની જગ્યા પણ આમાં વધારે છે. તમે જોઈ શકો તો બૂટ સ્પેસ આની અંદર બહુ જ મસ્ત એવી છે. એ વન ટ્વેન્ટી ફાઈવ સીસીમાં બેસ્ટ છે. અને અહીંયા પણ તમને સારો એવો શેપ જોવા મળે છે કે એક હેલ્મેટ જે છે એ તમારે આની અંદર આરામથી રહી શકે અહીંયા, અને તમારો કોઈ પણ ગ્રોસરીનો સામાન છે એ પણ આની અંદર તમે આરામથી રાખી શકો. ફ્યુલ ટેન્કનું જે છે એ આની અંદર પાછળ આપેલું છે. આ તમારે ફિઝિકલી અહીંયા તમારે ઓપન કરવા આવવું પડશે, કી લઈને અહીંથી ઓપન થશે. ઈ ટ્વેન્ટી સાથે આવશે. પેટ્રોલ અને ઇથેનોલ બંનેના મિશ્રણ સાથે જે નવું ફ્યુલ લોન્ચ થયું છે એ તમારે આની અંદર કામ કરશે. રિયરનું જે પંખો જે છે એ કંઈક આ રીતનો જોવા મળશે અને ડ્રમ બ્રેક જે છે એ પાછળ જોવા મળે છે. એન્જિનની જે પરફોર્મન્સ અને એન્જિનનું જે ડિસબર્સમેન્ટ છે એ અહીંયા જોવા મળી જશે તમને લોકોને, કંઈક આ રીતનું છે. અને આ જે છે એ આની ટેકનોલોજી વિશે અહીંયા આપેલું છે. રાઈડ કનેક્ટ એડિશન જે છે આ મોડલ જોવા મળે છે તમને. અને એકવાર હું જે છે તમને આનો વોઇસ સંભળાવી દઉં છું. તો મિત્રો, હવે એકવાર આપણે જે છે આનો સાઉન્ડ સાંભળી લઈએ. મિત્રો, કંઈક આ રીતનો જે છે આનો સાઉન્ડ જોવા મળે છે. અને મિત્રો, આમાં જે છે side stand cut off system પણ આવે છે કે જ્યારે તમે ઘોડી ચલાવશો ત્યારે ઓટોમેટિકલી એન્જિન છે એ કટ ઓફ થઈ જશે. અને આની અંદર કિક આવે છે. હવે તમે જુઓ ને, કમ્પેરિઝનની બધી ગાડીઓમાં જે છે ટોપ મોડલમાં કિક નથી આવતી, આ મોડલની અંદર આવે છે. આ વસ્તુ બેસ્ટ કહેવાય કે ભાઈ કમ્પેરિઝનની કોઈ પણ ગાડી હોય એની અંદર ટોપ મોડલમાં કિક નથી આવતી, આ મોડલની અંદર આવે છે. અને બીજું તમને કહું કે આનું લુક એ બહુ બેસ્ટ એવું જોવા મળે છે. અને આ બાજુની સાઈડમાં તમને ગ્રીપ ગ્રીપ પણ જોવા મળે છે, જેથી કરીને તમે બહુ જ મસ્ત રીતે આ ગાડી જે છે એ ચલાવી શકો. અહીંયા તમને લો ફ્યુલની લાઇટ અત્યારે હાલમાં આવે છે અને અહીંયા બેટરી વોલ્ટેજ જોવા મળે છે. તો thank you so much મિત્રો, આ વિડીયોને એન્ડ સુધી જોવા માટે. મિત્રો, આવા નવા બાઇક્સ અને કાર્સની રિલેટેડ વિડીયોઝને જોવા માટે આપણી આ ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો. જો તમે અમરેલી અથવા તો આસપાસના ગામ અથવાથી શહેરથી તમે જોતા હો વીડિયો, તો આપણા અમરેલીની અંદર જલારામ સુઝુકી છે, જેની વિઝિટ કરી શકો છો. કોઈ પણ સ્પોર્ટ બાઇક તમારે લેવું છે, નેકેડ બાઇક લેવું છે અથવા તો પછી કોઈ પણ કમ્પ્યુટર કમ્પ્યુટર સેગમેન્ટના સ્કૂટર લેવા છે, તો તમે એકવાર વિઝિટ કરી શકો છો શોરૂમની. એક્સેસના બધા જ મોડલ તથા એવેનિસ તથા આપણે બર્ગમેન જે છે અહીંયા તમને જોવા મળી જશે. કોઈ પણ પ્રોડક્ટ જે છે એ તમે અહીંથી સુઝુકીનું લઈ શકો છો. અને કંઈક આ રીતનું જે છે એ આપણું access વન ટ્વેન્ટી ફાઈવ સીસીનું જે ટોપ મોડલનું નવો કલર જે છે એ જોવા મળે છે. Thank you so much મિત્રો, એન્ડ સુધી જોવા માટે. હર હર મહાદેવ, જય શ્રી રામ.